ERIC Educational Resource Information Center સ્થાપના ઓગણીસો ને છાસઠ યુએસએ ખાતે. સંચાલન થાય છે Institute of Education Science, U S Department of Education, જેનો હેતુ છે વૈશ્વિક સ્તરે એજ્યુકેશન ક્ષેત્રે પ્રકાશિત થયેલા સાહિત્યનું સંકલન, સૂચીકરણ અને પ્રસારણ કરવું. સરળ શબ્દોમાં જોઈએ તો એરિક એ શિક્ષણ અને સંબંધિત વિષયો માટેનું સૌથી મોટું બિબ્લિયોગ્રાફી તથા ફૂલ ટેક્સ્ટ ડેટાબેઝ છે, જેના મુખ્ય ઉદ્દેશ્યો છે શિક્ષણ ક્ષેત્રે વૈશ્વિક સાહિત્યને એકત્રિત કરવું, ટીચર્સ, રિસર્ચર, સ્ટુડન્ટ્સ માટે એજ્યુકેશનલ લિટરેચર ઉપલબ્ધ કરાવવું, પોલિસી મેકર્સને શિક્ષણ આધારિત સંશોધન માહિતી પૂરી પાડવી, લાઇબ્રેરી સાયન્સ પ્રોફેશનલ્સને current awareness service, S D I service પૂરી પાડવા માટે સહાય કરવી તથા ઓપન એક્સેસ એજ્યુકેશનલ ડેટાબેઝ પ્રદાન કરવું. લક્ષણો જોઈએ તો કવરેજમાં education, pedagogy, higher education, adult education, educational ટેકનોલોજીનો સમાવેશ થાય છે. ડેટાબેઝની સાઇઝ જોઈએ તો એક પોઈન્ટ છ મિલિયનથી વધારે રેકોર્ડ્સનો સમાવેશ કરેલો છે. કન્ટેન્ટમાં journal articles, research reports, thesis, conference paper અને પોલિસી પેપર્સ અને બુક્સ છે. ઓપન એક્સેસ એટલે કે ફૂલ ટેક્સ્ટ પીડીએફ મફત ઉપલબ્ધ છે. એરિક થિસોરસમાં કંટ્રોલ વોકાબ્યુલરી વડે સર્ચ થઈ શકે છે. જર્નલ્સ કવર કર જોઈએ તો એરિક જર્નલ્સ જે peer review plus ERIC documents, grey લિટરેચરનો પણ સમાવેશ થાય છે. કાર્યો જોઈએ તો ઇન્ફોર્મેશન કલેક્શન, જેમાં જર્નલ આર્ટિકલ, ગ્રે લિટરેચર જેમ કે રિપોર્ટ્સ, પોલિસી પેપર તથા થીસીસ. ઇન્ડેક્સિંગ અને એબ્સ્ટ્રેક્ટિંગ જોઈએ તો દરેક રેકોર્ડ સાથે બિબ્લિયોગ્રાફિક ડેટા અને એબ્સ્ટ્રેક્ટ આપેલો છે. સબ્જેક્ટ સર્ચ માટે એરિક થિસોરસ અવેલેબલ છે. ઇન્ફોર્મેશન ડિસેમિનેશનમાં ઓપન એક્સેસ ડેટાબેઝ એટલે કે ફ્રી બધાના માટે છે. કરંટ અવેરનેસ સર્વિસ અને selective dissemination of information service માટે મહત્વનો સોર્સ છે. રિસર્ચ સપોર્ટમાં એજ્યુકેશનલ રિસર્ચ પ્રોજેક્ટ માટે લિટરેચર સર્વે માટેનું યોગ્ય સોર્સ તથા બિબ્લિયોગ્રાફીઝ. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મહત્વ જોઈએ તો લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓ માટે સબ્જેક્ટ સ્પેસિફિક ઇન્ટરનેશનલ ઇન્ફોર્મેશન સિસ્ટમનું ઉત્તમ કેસ સ્ટડી છે. ઓપન એક્સેસ ડેટાબેઝ માટેનું ઉત્તમ ઉદાહરણ. લાઇબ્રેરી સાયન્સના વિદ્યાર્થીઓ માટે current awareness service, S D I reference service પ્રદાન કરવાનું સાધન. લાઇબ્રેરી સાયન્સ રિસર્ચર માટે બિબ્લિયોમેટ્રિક સ્ટડીઝ કરવા માટે સાહિત્ય ઉપલબ્ધ. લાઇબ્રેરી સાયન્સ લાઇબ્રેરીમાં એજ્યુકેશન અને સોશિયલ સાયન્સ રેફરન્સ સર્વિસ માટે અગત્યનું. ફાયદા જોઈએ તો ઓપન એક્સેસ છે, એજ્યુકેશન ક્ષેત્રે સૌથી મોટું વૈશ્વિક ડેટાબેઝ, જર્નલ્સ તથા ગ્રે લિટરેચર બંને આવરી લે છે. કંટ્રોલ વોકાબ્યુલરી વડે ચોક્કસ રીતે રિટ્રાઇવલ કરી શકાય છે. પોલિસી મેકર્સ, ટીચર્સ અને રિસર્ચર્સ માટે ઉપયોગી છે. પડકારો જોઈએ તો નોન ઇંગ્લિશ લિટરેચર કવરેજ મર્યાદિત, ડેવલપિંગ કન્ટ્રીઝમાં અવેરનેસ ઓછી છે, કેટલાક ડોક્યુમેન્ટ્સના ફૂલ ટેક્સ્ટ ઉપલબ્ધ નથી તથા એડવાન્સ સર્ચ માટે ટ્રેનિંગની જરૂરિયાત ઊભી થઈ શકે છે. નિષ્કર્ષ જોઈએ તો ERIC એ વિશ્વનું સૌથી મોટું એજ્યુકેશન ફોકસ ઇન્ફોર્મેશન સિસ્ટમ છે, જે લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મહત્વ છે, કારણ કે તે abstracting, indexing, bibliographic control, C A S S D I service તથા ઓપન એક્સેસ ડેટાબેઝ માટે પ્રાયોગિક અભ્યાસ માટે એક ઉત્તમ ઉદાહરણ છે.